સનાતન ધર્મને લાંછન લગાડતી ઘટના સામે આવી છે. રાજકોટમાં બની બેઠેલા સાધુની દારૂ અને નોનવેજની પાર્ટીનો વિડીયો વાયરલ થયો છે. રાજકોટ મેટોડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ખીરસરા પેલેસની પાછળ છોટિયા ભારતી બાપુ નામના વ્યક્તિ નોનવેજ પાર્ટી માણતો હોવાનો વિડીયો વાયરલ થયો છે. સાધુ દ્વારા કરવામાં આવેલા આવા કૃત્યનો વિડીયો વાયરલ થયા બાદ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
કર્મ કરે ત્યાં આ બાપી નાખવાનો તપેલામાં.
હા, એ નહીં, એનું હાલે.
બીજું મસાલા કાંઈ ન નાખાય, ખાલી હાલે હળદર મીઠું ખાલી બાફી દેવાનો છે બસ, બીજું કઈ મસાલા ના પ્રસાદીમાં. પ્રસાદીમાં હા એમ.
કાચો પ્રસાદ દઈ દેવાનો, ધૂપ દઈ દેવાનો હોય, બીજું શું હોય?
ના ના, તો કચ્ચો નહીં દેવાય એમાં તો.
અરે નહીં, ચાલુમાં ધૂપ દઈ દેવાય એવું થોડું.
બીજે ભેહું જો વાસરે બાડી જો રહ્યું.
ઓ હા,
અહીંયા કયું નહીં શકતી. આમ ઉતારીને તો વહી ગયો તો લેવા આમ નો 12 વાગ્યો તો.
એક વાગે છે હવે જમાડે.
હાલો હાલો, એને ખવડાવ.
1:15 થઈ.
ઓલા લોકોને એમ લાગે ને ખોટું લાગે. કેમ ખોટું? કે ભાઈ હવે એનું કંઈ નેઠો નહીં, આપણે કંઈ ખવડાવે, એને ખવડાવે ને એ હું હોય તો હું હોય, બે હું હોય તો બે, પણ જવું હોય તો જાય, રોકાવું હોય તો રોકાવ.
નથી જમાડી દો, જાઓ બેન જાઓ,
હાલો જમાડી
બીડી પી લો.
હરિહર કરાવી દે મસ્તી છે. હા
હાલો ને બેસો, આપણે તો વાર છે બપોરે.
બાપુ, ન્યા ન્યા સારું લાગે. ઓ તમારી હાજરી હોય તો મજા આવે.
ના, એમ જ આવશે.
એ ભાઈ ના
જમી લે ને ટાઈમ
હા, ઠંડો ઠંડો પવન આવે.
નહીં, મારી વાત સાંભળો. બે સાધુ છે ને, એટલે બાપુની હાજરી હોય તો મજા આવે.
જમીને બેઠા હવે એમ પ્રસાદી લઈ લે ને.
હા, તો એ.
આ થોડું પીવું હોય તો 10 મિનિટ કાંઈ વાંધો નથી. એટલે તમે કહો છો તો એ બે સાધુને જમાડી દે બેટા.
મારો જમવાનું
હા, તો ગુરુજી ત્યાં ને મસ્તમાં હે, ક્યારે જમશે કાંઈ ઠેકાણું નથી, તમે જમી લ્યો, પેટ ભરીને જમાડજે.
ગુરુજી જ મોજમાં હે ને કે ઠેલી ભરીને બેઠે હે.
એ તો એને ચોખ્ખું કહી દીધું. એ આવ્યો ને તઈ નહોતી રસોઈ બનીને તે ભારતી બાપુએ બધો ખુલાસો કર્યો કે ભાઈ હા એમ એને
આટલો જાઓ યાર, જમાડી દો બે મહાત્મા
ના ના, આપણે જાય બપોરે, જાજી વાર નથી પીવું આપણે.
પેલા ખુલાસો કર્યો.
હાલો
તો તમે હાલો ને, તમે ભેગા જાઓ ને,
એમ ને.
ચલો ચલો, લઈ લ્યો મારી.
સમજ્યા?
પછી તમે ખબર છે ને હું ખાઈ જાઉં ને
તો
હું રોકાઈશ ને.
તમારે હોવાનું જ છે બાપુ.
પછી હોઈ જાઉં, પછી બીજું કાંઈ નથી.
ઓલા બાપુને ફાઇટ કમ દ્યો.
પીવું ના તો પીતા રહો, બાકી જમી લો પછી ગયા પછી કમામાં આવી જાઓ.
હા એમ છે, હા એમ છે.
હા, ઓલા બાપુને
હે
એ તો થોડીક
એ બાપુ, ના ના,
થોડાક પીએ સાટા.
મારે ગુરુનું આવી ગયું. બસ લે ગુરુ, બસ.
મારા ગુરુ મને પહેલા પીવડાવ્યા હતા.
હાલો હવે તૈયારીઓ કરું.
હો જાઓ જાઓ, લગાવ થાળી.
લગા બધાની થાળી લગાવો. હાલો બધા આવી.
તમે.
કેટલા? બે?
ના ના, પેલા એ લોકો જમી લેવું છે.
ના ના, આપણે હારે જમી લઈએ. કઈ
અરે હારે જ મજા આવે હવે એમાં હું.
તમે એને મારે નથી જવું, હું જાઉં આમ ગાયું હોય ગયા હાંકવા જાવ હવે.
તો એક આટલો બી જમી ભાઈ
તમે જમે ના, હું તેથી
થોડી તો જમી જાય બેટા.
અરે એક
ક્યાં જમી,
ભાઈ
રોટી તો ખાજે.
તેથી ક્યાં જમો?
આ વધી ગયું જો.
હું પીવું ને મારા ગુરુને ચડી જાય.
હું અમે બપોરે ક્યાં ખાવું?
હું પીવું તો મારા ગુરુને ચડી જાય.
શેલાના સરી જઈશ.
એ મારો કલીજી છે, કાંઈ ન ઘટે.
નો ઘટે, એને ખબર હે હું ખાવાનું મારે હોય ને.
હા, લઈ લો, લઈ લો.
ફટાફટ નહીં પાવાનું.
અરે મારી ઉપર તમને વિશ્વાસ નથી આવતો? બોલ, હું એવો ભરવો થોડો.
આમાં તમારા ભાત છે.
ફોટા પાડે શું હે?
હમ.
એમાં તમારા ભાત છે, તમે કીધું ને ભાતનું.
વાહ ભાઈ વાહ, હા, ગુરુને કીધું ભાઈ.
વાહ ભાઈ, બઢિયા.
મારે યાદ રાખવું પડે ને, મને આ તો ખબર.
એમાં એ આપણામાં બાપુ એ નો આવે. તમે મારે ભેગી ખાઈને વહી જાવ ને તો એમ ખબર ન પડે આવડો ખાઈને વહી ગયો.
એટલે એ જ આપણા ભાઈઓ, ભાઈ બંધનો દોસ્તાર.
હા, બરોબર. એ ગામમાં કોઈને ખબર ન પડે.
રાત ગઈ છે બાત ગઈ, બસ એમ. તમારે જેવો હોય તો અમે ખાઈ શકીએ, નકર કાંઈ ખવાય નહીં ભાઈ. પેક હોય ને તો જ ખવાય પીવાય, નકર.
પણ એમાં ખાવાનું ના જ ન પડે, ખાઈ લેવાનું હોય, મોજ કરો.
મોજ કરો ને. આ શું કરો છો? શું થયું શાકમાં?
એક નંબર. ખાવ તો ખરા તમે.
ક્યુ લે?
તમારે જેવું ન બન્યું.
મુર્ગી લીએ, મુર્ગી લીએ કેટો.
કાંઈ ન ઘટે હો. તમે બનો, કાંઈ ન ઘટે.
મુર્ગી તો
કેમ?
કાંઈ ન.
અહીંથી લીધી છે ને અમારે.
હા.
બાપુ, તમારે લસણામાં પડ્યું હો બાપુ.
અહીંથી લીધી.
હાડ બધા.
હમ.
બાપુ, તમારે લસણામાં પડ્યું બાપુ.
એ ગમે.
હા, લીધા.
એ ને હજી આમાં છે ઉપર.
હું લઈ લઈશ.
તને કહું ભાઈ, તારે ચાવલ ખાવા?
ના હો, એ તમે ખાઓ. આપણે રોટલી બસ. આ લીંબુ બાપુ.